સંજેલી તાલુકામાં હનુમાન જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી. ભજન કીર્તન સત્સંગ મહાઆરતી મહાપ્રસાદી સહિતના ઠેર ઠેર કાર્યક્રમો યોજાયા. સુંદરકાંડ હનુમાન ચાલીસા રામ નામની માળા સૌ ભક્તો દ્વારા મળી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આજરોજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સંજેલી તાલુકામાં ઠેર ઠેર મંદિરોને શણગારવામાં આવ્યા. વહેલી સવારથી જ ભક્તોની દર્શન માટે ભીડ જોવા મળી. સંજેલી તાલુકામાં વિવિધ સ્થાન ઉપર ભજન કીર્તન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સંજેલી તાલુકામાં આજરોજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભક્તો દ્વારા ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમો જોડાઈ અને ભક્તિના રંગે રંગાયા. વાણિયા ઘાટી હનુમાનજી મંદિર, મિલવાડા હનુમાનજી મંદિર તેમજ વિવિધ મંદિરોમાં વહેલી સવારથી જ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. રામભક્ત હનુમાનજીની જય જયકાર સાથે મહાઆરતી મહાપ્રસાદી સહિતના કાર્યક્રમોનું આયોજન થયું. ત્યારે અનેક જગ્યા ઉપર 56 ભોગ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં રામભક્ત હનુમાનજીના આજરોજ જન્મોત્સવ નિમિત્તે સૌ કોઈ ઉત્સાહભેર ઉજવણીમાં જોડાઈ અને મંદિરોમાં દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. સંજેલી તાલુકામાં અનેક જગ્યા પર મહાપ્રસાદી ભંડારાઓનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ કોઈએ પ્રસાદીનો લાભ લીધો અને ભગવાનના આશીર્વાદ મેળવી સૌ કોઈએ ધન્યતા અનુભવી. ત્યારે મંદિરના પૂજારીઓ દ્વારા પણ શાંતિ હવન સહિતના હવનો કરવામાં આવ્યા હતા. રિપોર્ટર કપિલ સાધુ.